રોડ રસ્તા ખરાબ હોવા પાછળનું કારણ ભ્રષ્ટાચાર અને અધિકારીઓનું કોન્ટ્રાક્ટરો સાથેની મિલીભગત હોવાનો આરોપ હવે ખુદ ભાજપના જ નેતાઓ લગાવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં રોડ રસ્તાની અતિશય ખરાબ હાલત મુદ્દે ભાજપ કિસાન મોરચાના મહામંત્રી અને અમરેલીના પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ હિરેન હિરપરાએ પત્ર લખ્યો, તો પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ તો તેનાથી આગળ વધીને અમરેલી સહિત રાજ્યભરમાં તૂટેલા રસ્તાને ભ્રષ્ટાચારનું કારણ ગણાવ્યું. અમરેલી જિલ્લાના રસ્તા કેવા છે?
નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય કે પછી પંચાયતના રસ્તા, એટલી બધી ખરાબ હાલતમાં છે કે આજે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો માણસ વિચારે કે જવું કે નહીં જવું.
બિસ્માર રસ્તા કોનું પાપ?
અત્યારે રસ્તાઓ જે ખરાબ થઈ જવાનું કારણ જો મોટા મોટું હોય તો અધિકારી અને કોન્ટ્રાક્ટર બંનેની મિલીભગત, બંનેની મિલીભગતથી આજે આ પરિસ્થિતિ થઈ રહી છે.
ટ્રેનમાં કેમ આવવું પડ્યું?
માણસને પરિસ્થિતિ આવો રસ્તો તો ક્યારે નહીં જોયું. આજે હું પોતે સુરત આવું હતું તો હું ટ્રેનમાં આવ્યો છું, રસ્તા બાય રોડ નથી આવ્યો, એટલા માટે કે રસ્તો એટલો બધો ખરાબ છે, 17થી 18 કલાક લાગે આ પરિસ્થિતિ છે. અને ક્યારે કેવો મોટો ખાડો આવી જાય અને ગાડીમાં મુશ્કેલી ઊભી થઈ જાય એનું કાંઈ નક્કી નહીં.
કેટલા ટકાની કટકી?
30 પૈસાનું મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અત્યારની જે પરિસ્થિતિ છે એમાં 30 પૈસાનું. હા, અત્યારે મને જવામાં જરા પણ મને કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે લોકો થાકી ગયા છે આ અધિકારીઓથી અને આ કોન્ટ્રાક્ટરોથી.
તો અમરેલી જિલ્લા ભાજપ નેતા હિરેન હિરપરાએ પણ અધિકારીઓના પાપનો કર્યો પર્દાફાશ. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી જનતા પરેશાન થતી હોવાનો અને કાળી કમાણી કરતા હોવાનો હિરેન હિરપરાએ આરોપ લગાવ્યો. સાથે જ બિસ્માર નેશનલ અને સ્ટેટ હાઈવેનું સત્વરે સમારકામ કરવાની હિરેન હિરપરાએ મુખ્યમંત્રી સમક્ષ માંગ કરી.